તાલુકાની અંદર જે તે તાલુકાના અધિકારી હાજર રહેવા જોઈએ તે નથી આ, જેથી કરીને આજની ગ્રામ સભા મોકૂફ રાખવામાં આવી છે, દુઃખ સાથે મોકૂફ રાખવામાં આવી છે અને પંચાયતના ઇતિહાસમાં પહેલી વખત આવો બનાવ બની રહ્યો છે જે દુઃખદાયી છે. અસ્તુ.
આજ રોજ 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અંતર્ગત દરેક જગ્યાએ પૂરા ગુજરાત, સમગ્ર ગુજરાતમાં ગ્રામસભા રાખવામાં આવે છે. ને આજે જબુગામમાં જે રીતના કે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે કોઈ અધિકારી હાજર રહ્યા નથી. આજે જે તે જિલ્લામાંથી જિલ્લા નોડલ ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવતી હોય છે, પણ તે છતાં બી કોઈ બી અધિકારી હાજર રહ્યા નથી. ને અત્યાર સુધી તો હાજર, આજે તો હાજર રહ્યા નથી, પરંતુ ગત ગ્રામ સભાઓ જેટલી પણ થઈ એમાં એક બી વાર એ લોકો હાજર રહ્યા નથી. એટલે જબુગામ ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનોને એટલા રોષે ભરાયા છે, જેના કારણે આજની ગ્રામ સભા મોકૂફ રાખવામાં આવી છે. અસ્તુ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.